તો આજે પાછા આવી ગયા નવો વ્લોગ લઈને, નવા થોડાક અખતરા કરવા માટે. તો ગાડી લઈને પહોંચી ગયો છું હું. થોડો ફોલ્ટ આવ્યો હતી, હવે સોર્ટ આઉટ કરશું. નવ ટકા કેબલ ફોલ્ટ હશે. આપણા ભેગા બીજા આજે અમારા બીજા ફ્રેન્ડ એક આવ્યા છે. અને ઉપર આ ઉપર ચડાવવાનો જ છે તાર ફાઇનલ હે? હે અંકિતભાઈ, તમે બધું ત્યારે જ રાખ્યું એમ મારા હાટું? ચાલો, અંકિતભાઈ કહે તો ઉપર ચડવું પડશે, ચડવું પડશે ને અંકિતભાઈ? અંકિતભાઈ, આમાં બીક લાગે એવું હે ભાઈ. હાઈટ તો જો. એટલે હાચે ગઈ અંકિતભાઈ, બીક લાગે એવું આમાં.
એલા ભાઈ, તમે આયા હસ્તી.
ચાલો, આપણે ઉપર ચડી, ઉપરનો નજારો હું તમને બતાવું. તડકો ચાર વાગે તડકો જાય ને એટલે મસ્ત આવે છે. બાકી છે, થોડો ચડવાનો બાકી છે. વ્હાઈટ પણ તમે જોઈ શકો છો. પણ અહીંથી એક નંબર બધો આવે છે.